નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે રીતે આપ સૌ જાણો છો તેમ મનસુખભાઈ રાઠોડ કે જેમને બહુચરમાં તેમજ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન વારંવાર કર્યા હતા, તેને લઈને મિત્રો ઘણા લોકો મનસુખ રાઠોડને મારી નાખવાની પણ ધમકીઓ આપતા હતા. એવી જ રીતે મિત્રો વિજય ચુડાસમા નામના એક વ્યક્તિએ મનસુખ રાઠોડને ખૂબ જ ભયંકર ધમકી આપી હતી અને ગોબા ઉપાડી લેવાની પણ વાત કરી હતી. આ વાત દરમિયાન મિત્રો વિજયસિંહ ચુડાસમાએ મનસુખ રાઠોડને માં ભગવતી તને જોઈ લેશે અને તને સજા આપશે આવું પણ બોલ્યા હતા. તેમજ એટલું તે રીતે જ મનસુખભાઈ રાઠોડ સાથે થયું પણ એવું. તેમજ મિત્રો આ સિવાય પણ વિજયસિંહ ચુડાસમાએ મનસુખ રાઠોડ વિશે અનેક વાતો કરી હતી, જે અંગેની મિત્રો કોલ રેકોર્ડિંગ જે છે હાલમાં ફરીથી વાયરલ થયું. તો મિત્રો તમે પણ સાંભળો મનસુખ રાઠોડ વિશે વિજયસિંહ ચુડાસમાએ શું શું કહ્યું હતું. તેમજ મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
દરબાર નથી ભાઈ, રાજપૂત છું કારડિયા.
બોલો બોલો રાજપૂત સાહેબ.
હવે હવે તમને ગાળથી વાત કરવાની તમારી યાર, તમારે જે બંદોબસ્ત હોય ને એ બધું મુકાવી દેજો મોટા ભાઈ.
હા,
હવે ગોબો ઉપર લેવાનો છે આપણે તમારો.
એમ?
હા, ગોબો ઘરે આવીને ઉપર લેવાનો છે. તમે બહુ જાણકાર છો ને.
હા,
હા, તો ઘરે આવીને ગોબો ઉપર લેવાનો છે.
એમ
ઘરે આવીને. હા મોટા ભાઈ, એમાં તમારે ગમે એ હોય તમ તારે હો.
એવું છે?
હા, ગમે એ હોય તો રેકોર્ડિંગ ચાલુ રાખો. હું રેકોર્ડિંગ કરું છું, તમે રેકોર્ડિંગ કરો.
હમ એટલે મતલબ હું એમ
અમારા દાદા વિશે, દાદા વિશે મેળી વિશે બોલો તમે અત્યારે. અને મેરડીના દાખલામાં તમે એમ કહો મેરડીનો આ છે તેમ છે તેમ, એટલે મેલડી કોણ છે ખબર છે તમારો? આ તમારો ભીમરાવ છે એ શું છે? એ કોને બાપુએ મોકલ્યો છે ને ભણવા?
પણ સાંભળો, એમાં કદાચ તમારે
બાપુએ ભણવા મોકલ્યો હતો ભીમરાવ આંબેડકરને, અને એ અત્યારે હવા કરે છે. એટલે તમે એમ કહો ભીમરાવ મારો માતાજી છે, એટલે
એ તો બરોબર, તમે પેલા સમજો.
મારો આ જો મોઢે કહું છું, રેકોર્ડિંગ કર અત્યારે તું મનસુખ, રેકોર્ડિંગ કર તું અત્યારે.
હા, પણ એમને આ
અને મારા બાપમાં ફેર છે, આમ જો રાજપુરનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે.
એવું છે?
તું બહુ અત્યારે જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ, જ્ઞાની શીખ્યો ને તું, જ્ઞાની ડાયરા કરે આમને તેમને, તું જ્ઞાની શીખ્યો છે ને.
હા હા,
અને મારી એફઆઈ પડાવ જા, મારી એફઆઈ પડાવ વિજયસિંહ ચુડાસમા, વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા, રાજપૂત ભાવનગર, એફઆઈ પડાવ મારી જા.
બરાબર.
આ રેકોર્ડિંગ કરજે તું પાછો. હા,
એવું એવું છે?
રેકોર્ડિંગ કરજે તું. બીજી વાત જાવ દે ભાઈ, તું મોટો જ્ઞાની છો, મને ખબર છે.
દારૂ પી ફોન ન કરાય.
દારૂની માં એ દારૂ પીધો અમે અત્યારે ઓફિસ શું આ તારો વિડીયો કાલે મેરડીમાંનો વિડીયો મેરડીમાંનો કે મેરડીના દાખલામાં કે હું આમ બોલ્યો હતો તેમ બોલ્યો હતો.
હે મેં
હવે લોડા તું મારો તારી પાસે હું મારો જાત છે, તારી પાસે જ્ઞાન,
એ હા, એ તો સાચી વાત.
તું તારી પાસે હું મારો જાત જ્ઞાન છે તારી પાસે.
જ્ઞાન અટાણે તમે જે પીરસો છો આવું બધું ન હોય તમારે,
અરે લોડા એ બધી વાત જવા દે ને ભોસડીના. રેકોર્ડિંગ કર મારું ને એફઆઈ ફડા મારી નામની વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા, ચિત્રા ભાવનગર, એફઆઈ ફડા મારી હાલ.
તો તમારે જેટલું જ્ઞાન ન હોય ને તમે જે બોલો છો આ તમે ક્ષત્રિય,
એ એફઆઈ ફડાવને તું એફઆઈ ફડાવને જ્ઞાની તું દાદા વિશે બોલે છો, મેલડી વિશે બોલે છો, તો તારી તો ગાય મરી જાવ, મારા બાપમાં ફેર છે.
તમે તમે ક્ષત્રિય તમે ક્ષત્રિય
તને નો ઉપર તો મારા બાપમાં ફેર છે. તારા ઘરે ગોબો પડે તો વિજયસિંહ ચુડાસમા મહીપતસિંહ બોલે હો.
એમને તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવો.
ધર્મ વિશે બોલે ને, ધર્મ વિશે
તમે ગૌરવ ગણો, તમારી પાસે ઇતિહાસ.
તારો ભીમ છે ને, તારો ભીમ હું હતો અમારી પાસે? અમારા સમાજે મોકલ્યો તેને ભણવા વિદેશમાં.
ના ના, તમારે એમ નહીં, તમારી
તમારા સમાજ પાસે પૈસા હતા, અમે એને મોટો કરી મોકલ્યો હતો.
એમ નહીં, તમારી પાસે ખરે
તમે અત્યારે ભીમ ભીમ કરો છો એટલે ભીમ હું ભીમ હું છે?
તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવ એમ તમારી પાસે.
ના ના ના, અમે સત્ય સમાજ જ થઈ, પણ હવે ગોબો પડવાનો છે તારો. અને જો કાલની તારીખમાં અગિયાર વાગે વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે તો જ બકે હો.
હા, એમ.
આ રેકોર્ડિંગ રેકોર્ડ હવે એમ નહીં ક્યાં માનતો દે તું, એ એમની માનો તો એવો હતું હો.
હમ.
એક વખત
હા,
દસ વાગે વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે, બરોબર છે?
ત્યાં કેમેરા બેમેરા,
કાલે દસ વાગે તૈયાર રાખજે, તારા પોલીસ બંધો રાખજે તું તારા હો.
ત્યાં કેમેરા બધું છે, કેમેરા બેમેરા બધું.
અરે કેમેરાની માને શોધે તું તારે બધું રાખજે તું.